એટલે પછી આપણે કેવું હોય ત્યારે,
તારણ વિનાનું આયા દાજ કારણ હાલે, બુડતાનું બાવડું મારો ભોળોનાથ ઝાલે, કૈલાસપતિ ઝાલે.
એટલે દુઃખ હોય તીએ કેવું હોય ભોળાનાથ કે દુઃખના દાડા મારો મહાદેવ મટાડે. એટલે માટે કેવું હોય તે,
દુઃખના દિવસ મારો મહાદેવ મટાડશે, સુખડા આવી તારી ખડકી ખખડાવશે, ખડકી ખખડાવશે.
કે જેનું દુઃખ મારો મહાદેવ મટાડતો હોય, પછી સુખને એની ખડકી આવીને જ ખખડાવવી પડે, એમાં બીજું કાંઈ આવે જ નહીં વાલા. કેમ કે ખડકીને ખખડાવવા આવવી પડે સુખને. એટલે
કે તારણ વિનાના દાજ કારણ હાલતા, બુડતાના બાવડા મારો મહાદેવ ઝાલતા, ભોળાનાથ ઝાલતા.
એટલે કીધું કે ભાઈ એને તો દયાનો સાગર છે. એટલે
કે તારણ વિનાનું હવે દાજ કારણ બહુ હાલે, બુડતાના બાવડા મારા ભોળાનાથ ઝાલે, ભોળાનાથ ઝાલે. અજબ આ જગતની ગજબની રીત છે, કરેલા કર્મની અમને કોઈને નથી બીક રે.
એટલે કીધું,
ભોળાનાથ તારો સાથ છે તો બધુંય હવે મારે ઠીક છે, તમારી હામી પ્રભુ સદાય મારી મીટ છે, સદાય મારી મીટ છે. પાનકન ઋતુમાં જેમ પાંદડા ખરે છે, વિપત વેળાએ સૌ સ્વાર્થથી મળે છે, સ્વાર્થથી મળે છે.
કેમ કે દુઃખના દિવસ હોય તે બધાય શેટા જ હોય અને મળે એ આપણા સ્વાર્થવાળા હોય એ મળે, બાકી આમ કોઈ મળે નહીં. એટલે
તારો સાથ છે તો હવે બધું મારે ઠીક છે, ભોળાનાથ હામી હવે સદાય મારી મીટ છે, સદાય મારી મીટ છે. દુઃખના દિવસ મહાદેવ મટાડશે, સુખડા આવી તારી ખડકી ખખડાવશે, ખડકી ખખડાવશે.
જય.